સુરત શહેરના કતારગામ અમરોલી પુલ નીચે આવેલા શ્રી લંકા વિજય હનુમાનજી આશ્રમ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું તારીખ 13 ડિસેમ્બરથી 19 ડિસેમ્બરના દિવસો દરમિયાન આયોજન કથાનું કરાયું છે, જેમાં વ્યાસપીઠ પરથી શાસ્ત્રી નિલેશભાઈ જોશીએ કથાનું રસપાન કરાવ્યું છે. તો આ પ્રસંગે G24 News channel team સાથે આયોજકો અને ભક્તોએ શું વાત કરી તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, આ મહિનો એટલે ભક્તિભાવ અને જ્ઞાનનો મહિનો છે. શ્રી લંકા વિજય હનુમાનજી મંદિર આશ્રમની અંદર સદગુરુ પાવન શ્રી પરમ પૂજ્ય 108 રામચરણદાસજી બાપાની પુણ્યતિથિ નિમિત્તે અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના વ્યાસપીઠ ઉપર શ્રી શાસ્ત્રીજી શ્રી નિલેશભાઈ અત્યારે બિરાજમાન છે. આપણે તેમને મળીએ અને તેઓ વ્યાસપીઠ પરથી રસપાન કરાવી રહ્યા છે. જી નમસ્કાર.
હાલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
શું કહી રહ્યા છો, જે રીતે અત્યારે લંકા વિજય હનુમાનજી મંદિરમાં મોટો સમૂહ અત્યારે હતો,
હા, અત્યારે પરમ પવિત્ર માક્ષર મહિનો ચાલે અને આપણા શાસ્ત્ર પ્રમાણે માક્ષર મહિનો એટલે શ્રીમદ ભગવદ્ ગીતાજીમાં તો એમ કહ્યું છે કે માસાનામ માર્ગશીર્ષોહમ, માસની હું માક્ષર મહિનો છું માર્ચની અંદર, અને એમાં પણ ભગવાનને ગમતું એવું શ્રીમદ ભાગવતજીનું અત્યારે અહીંયા સપ્તાહ ચાલી રહી છે કે જે પરમ પૂજ્ય શ્રી રામચરણદાસ બાપુની 22મી પુણ્યતિથિ મહોત્સવ નિમિત્તે. આમ તો આપણા શાસ્ત્રમાં એમ પણ કહેવાયું કે શ્રીમદ ભાગવત એટલે કે પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ કરાવે એવું પરમધામ એવું આ શ્રીમદ ભાગવતજી અપાવે છે. તો આ લંકા વિજય ધામની અંદર અત્યારે આ ભાગવત કથા ચાલી રહી છે અને સૌ ભક્તો સવારે 9થી 12 અને સાંજે 3થી 6 એ રીતે આજે કથાનો પાંચમો દિવસ હતો. સૌ ભક્તોએ પ્રેમપૂર્વક શ્રી ગોવર્ધન ઉત્સવ કર્યો અને શ્રીમદ ભાગવતજીની કથા ભાવથી શ્રદ્ધાથી બધા સાંભળે છે.
કયા કયા અહીંયા જન્મો ઉજવવામાં આવી રહ્યા છે?
હવે શ્રીમદ ભાગવતજીની કથામાં મુખ્ય પ્રધાન આપણે જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય, કે જે કથાનો જ્યારે ચોથો દિવસ હોય, નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. તો ગઈકાલે શ્રીમદ ભાગવતજીની કથાની અંદર બહુ ધામધૂમથી શ્રીમદ ભાગવત કથાની અંદર નંદોત્સવ ઉજવાયો. આજે કથાનો પાંચમો દિવસ એટલે આ શ્રી ગોવર્ધન ઉત્સવ એનું બધું થયું અને આવતીકાલે ખૂબ જ ધામધૂમથી શ્રી ઠાકોરજીની જાન, જાડેરી જાન એ લંકા વિજય આશ્રમની અંદર કથાની અંદર પ્રસંગોને લઈ અને આવવાની છે.
તમારી કેટલામી કથા છે?
આજે મારી કથા 42મી કથા આ ભૂમિની અંદર લંકા વિજય આશ્રમની અંદર થાય છે. આમ તો મુખ્યત્વે અમારો અભ્યાસ શ્રી સોલા ભાગવત વિદ્યાપીઠ અમદાવાદ, અમારા ગુરુજી પરમ પૂજ્ય શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજી, કે જેના દ્વારા અમને આ જ્ઞાન પ્રાપ્ત થયું છે. એની અંદર શિવકથા, શ્રી રામકથા, દેવી ભાગવત કથા અને શિવ મહાપુરાણ આદિ બધા જ ગ્રંથોનું કથા થતાં આજે 42મી કથા આ ધામની અંદર થઈ રહી છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા શ્રી નિલેશભાઈ જોશી, જેઓ MA B.Ed Sola Bhagat Vidyapeeth છે અને કથાના વ્યાસપીઠ તેઓ અહીંયા શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરી રહ્યા છે. લંકા વિજય હનુમાનજી મંદિરના જે મહંત છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મહામંડલેશ્વર 1008 સીતારામદાસજી મહારાજ.
હા, સીતારામજી, શું કહેવા માંગો છો, અહીંયા કેટલામી કથા ચાલી રહી છે?
એ આજ પાંચમા દિવસ છે. 22મી પુણ્યતિથિ સદગુરુ શ્રી 1008 રામચરણદાસ બાપુની એ 22મી પુણ્યતિથિ છે. આપણે દર વર્ષ ભાગવત કથાનું આયોજન કરતા હોઈએ છીએ, પણ આ વર્ષ મેં છે કે આપની ગુજરાતમાં ધર્મની સત્તા, ધર્મની વિજય થઈ છે, એ ઉલ્લાસે સાથે છે કે ધર્મની ધ્વજા હંમેશા લહેરાતી રહે એને સાથે આ આયોજન કરવામાં આવ્યો છે કે આપની ગુજરાતની જનતા ધર્મપ્રિય જનતા છે, આ માટે હંમેશા કંઈ ને કંઈ કામ કરતી હોય છે. આ બીજો 20 તારીખ મેં મોટે પ્રમાણે સંતોને ભંડારો છે, બહુ સારા સંતો આવવાનું છે અને હરિભક્તોને બધે પ્રસાદ લેવો પધારજો.
અચ્છા બાપુ, અમે સાંભળ્યું છે કે અહીંયા રામ રોટીનું પણ અહીંયા રોજે રોજ કે દર રવિવારે?
નહીં, રામરોટીને અખંડ એક વર્ષથી ચાલુ છે. જે બી જરૂરતમંદ લોકો છે, હે બપોરે 12 સે 2 ને જો બી આવે એને ભોજન ચાલુ છે, કોઈ બી અને બિના રોક ટોક જે જરૂરતમંદ લોકો છે, જો બેચોક ભોજન કહેવાય યા જરૂરતમંદ છે, બધાને 12 સે 2 ને બીચમાં રામરોટી ચાલુ છે.
બીજું શું કહેવા માંગો છો ભક્તો માટે?
ભક્તો માટે એ કહેવા માગું છે કે એવી રીતે કે સતત ધાર્મિક કામ કરતા રહો કે ધર્મ જ્યાં છે ત્યાં આપના ધન છે, જ્યાં ધન છે તો સુખી છે.
મિત્રો, આ હતા શ્રી લંકા વિજય હનુમાનજી મંદિરના મહંત શ્રી સીતારામ બાપુ. અહીંયા ભક્તો પણ, બહેનો પણ અહીંયા છે. મંદિરની ઝાલર પણ વાગી રહી છે અને તે આરતીનો સમય પણ ચાલી રહ્યો છે. આવો, બહેનો જે નીચે છે ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ.
મારું નામ સરોજબેન પરમાર છે.
અમે જાણ્યું છે જ્યાં જ્યાં સપ્તાહ હોય, આવી રીતે ભક્તિનું હોય, ત્યાં તમે ઉપસ્થિત હોવો છો.
હા, અમને નિલેશભાઈની સપ્તાહ હોય ને ત્યાં એ ગૌ માટે જ સેવા માટે જ સપ્તાહ કરે છે, તો અમે ગૌ સેવા કરીએ છીએ. એટલે અમને ગૌ માતા ઉપર બહુ પ્રેમ છે, એટલે અમે ગૌ માતા માટે સપ્તાહ ગમે ત્યાં હોય સુરતમાં અને અમે જાય છીએ.
તમારો કોઈ મંડળ છે?
અને હા, અમારું રાધે કૃષ્ણ ગ્રુપ છે અને દુર્ગા ચેરિટેબલ અમારું ટ્રસ્ટ છે.
કેટલા બહેનો અહીં ઉપસ્થિત હોય છે સપ્તાહમાં?
સપ્તાહમાં હોય 200-250 બેન હોય.
અચ્છા, અને સવારે 9 થી બપોરે 12.
સવારે 9થી બપોરે 12 અને બપોરે પાછા 3થી 6.
અચ્છા, પ્રસાદનું પણ અહીંયા આયોજન હોય છે કે પ્રસાદ ઘરે?
હા, બપોરે જમવાનું બધું અહીંયા જ હોય.
જી, આપનું નામ?
સુમન ખત્રી.
હા, શું કહેવા માંગો છો? હા હા, 2 મિનિટ. હા, શું કહેવા માંગો છો?
હું આ સપ્તાહ વિશે કહેવા જાઉં છું કે હું અહીંયા 2 વર્ષથી કન્ટિન્યુ આવું છું. તે અહીંયા પહેલાં રામચરિત્ર માનસ સપ્તાહ થઈ, પછી હમણાં ચૈત્ર મહિનો હતો ત્યારે માં શિવપુરાણ થઈ, હવે પાછી ભાગવત સપ્તાહ થઈ. તો હું વારે ઘડીએ અહીંયા મતલબ આવું છું, સેવામાં આવું છું. અને બાપુ મતલબ મહાશ્રી સીતારામ દાસ બાપુ તે આપણને મતલબ ઘણા એવા સરસ છે, તો અહીંયા બધાને સાથ સહકાર આપે છે. અને અહીંયાના ઘણા એવા લોકો આવે છે સપ્તાહમાં, ઘણા ખરા લોકો, અને અહીંયા સપ્તાહ સારી એવી થાય છે,
આમ આત્માને શાંતિ મળે છે.
બહુ સુકૂન મળે છે.
જી, આપનું નામ?
પ્રીતિબેન દુબે.
અમે હમણાં જાણ્યું તમે બહુ સરસ ધૂન બોલાવી રહ્યા હતા.
હા, આ તો મારું ગુરુસ્થાન છે. હું અહીંયા સ્વેચ્છાએ ગાઉં છું, કારણ કે આ તો મારું ગુરુસ્થાન છે અને આના 15 વર્ષથી હું સેવા આપું છું. 15 વર્ષથી કોઈ પણ કાર્યક્રમ હોય મંદિરમાં એટલે સૌ પ્રથમ મારી હાજરી હોય, કારણ કે હું બેન.
ભજન પણ ગાઓ છો,
હા, ભજન, ડાયરો, લગ્ન ગીત, હા, પ્રોગ્રામ પણ કરું છું.
પ્રોગ્રામ પણ કરો.
અને આ મારું ગુરુસ્થાન છે અને અહીંયા કંઈ પણ કાર્યક્રમ હોય બહેનોમાં પ્રમુખ છું, એટલે કંઈ પણ કાર્યક્રમમાં સૌથી પહેલાં બાપુશ્રી મને જાણ કરે, ત્યાર પછી હું અહીંયા 15 વર્ષથી સેવા કરવા માટે આવું છું.
મિત્રો, શ્રી લંકા વિજય હનુમાનજી મંદિરની અંદર અત્યારે ઝાલર એટલે કે આરતી થઈ રહી છે. આપ ઝાલરના અવાજ પણ સાંભળતા હશો. શ્રીમદ ભાગવત સપ્તાહનું અહીંયા આયોજન કરવામાં આવું. આપણે આરતીમાં પણ સામેલ થઈએ કે કેવી આરતી છે. મિત્રો, અત્યારે જગન્નાથ ભગવાનના મંદિર લંકા વિજય મંદિરની અંદર છે. આરતીનો માહોલ અત્યારે ચાલી રહ્યો છે. શાંત વાતાવરણ છે. તાપી નદીના કિનારે ભગવાનના સાનિધ્યની અંદર મોટી સંખ્યામાં અત્યારે ભક્તો અહીંયા જોડાવા પામ્યા છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.